પહલગામમાં આતંકી હુમલા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાન વિરુદ્ધ કરેલા ઓપરેશન સિંદૂરના વિજયની કેશોદમાં આન બાન શાનથી ઉજવણી કરવામાં આવી હતી. કેશોદ દેશભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું હતું. જોકે બસ સ્ટેન્ડ પરથી શહેરના રાજમાર્ગો પર વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, શહેર ભાજપના પ્રમુખ હિરેનભાઈ ભોરણિયા સહિત બહોળી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને સામાજિક સંસ્થાના હોદ્દેદારો સ્વયંભૂ જોડાઈને દેશના જાંબાઝ જવાનોના શૌર્યને સલામી આપી હતી. ભારતીય સેનાની ત્રણેય પાંખના જવાનોએ પાકિસ્તાન સામે ફરી એકવાર તેમની વીરતાનો પરચમ લહેરાવ્યો છે. ઓપરેશન સિંદૂર હાથ ધરી પાકિસ્તાનમાં છુપાયેલા 100થી વધુ આતંકવાદીઓનો સફાયો કર્યો છે. આ મિલિટરી ઓપરેશન પાર પાડનાર દેશના વીર જવાનોના પરાક્રમને બિરદાવવા કેશોદ શહેરમાં આજે સાંસદ મનસુખ માંડવિયાએ હાજરી આપી હતી. જ્યારે મીડિયા દ્વારા કોઈપણ સવાલ પૂછવામાં આવે તે પહેલાં જ મંત્રી છૂમંતર થઈ ગયા હતા અને સાંસદની ચૂંટણી પત્યા બાદ આમ પબ્લિકને તકલીફના અમુક સવાલો મીડિયા પૂછે તે પહેલાં જ મંત્રીએ ચાલતી પકડી હતી. ત્યારે પ્રજાને લગતા પ્રશ્નો માટે નહીં, પરંતુ ફક્ત અન્ય લોકો અને ઉભરાઈ આવેલી પાર્ટીના હોદ્દેદારો સાથે ફોટો સેશન કરીને રવાના થયેલા જોવા મળ્યા હતા. જોકે આ યાત્રા ચાર ચોક ખાતે પૂર્ણ થઈ હતી અને જેમાં કેશોદ પોલીસ વિભાગના DYSP BC Thakkar, police inspector PA Jadav police કાફલા સાથે બંદોબસ્તમાં જોવા મળ્યા હતા.
દેશને આતંકવાદી પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે થઈને આતંકવાદીઓ સામે કઠોર કાર્યવાહીના ભાગરૂપે આદરણીય મોદીજીએ ઓપરેશન સિંદૂર દ્વારા આતંકવાદીઓ પર કાર્યવાહી કરી. સમગ્ર દેશ દેશની સેનાની સાથે છે, સમગ્ર દેશ સરકારની સાથે છે. સમગ્ર દેશના કોટી કોટી નાગરિકો ઓપરેશન સિંદૂરને સમર્થન કરે છે, જેને લઈને સમગ્ર દેશની અંદર ત્રિરંગા યાત્રાના માધ્યમથી દેશના યુવાનો, દેશના નાગરિકો, દેશના કોટી કોટી નાગરિકજનો ત્રિરંગા યાત્રાના માધ્યમથી દેશની સેનાનું મનોબળ વધારી રહ્યા છે, સરકારનું મનોબળ વધારી રહ્યા છે.
દેશના નાગરિકો જે રીતે ઉત્સાહથી સમગ્ર દેશની અંદર શહેરોમાં, નગરમાં, ગામમાં તિરંગા યાત્રા દ્વારા ઓપરેશન સિંદૂરને સમર્થન કરી રહ્યા છે બદલ દેશના નાગરિકોને હું અભિનંદન પાઠવું.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.